નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ડુંગળીના બજાર ભાવ વિશે. હાલ ડુંગળીના ભાવમાં કેમ મંદી જોવા મળી રહી છે અને ડુંગળીના ભાવમાં મંદી શા કારણોથી જોવા મળી રહી છે એ બાબત વિશે પણ મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ ડુંગળીના મંદીના કારણો. તો વાત કરીએ મિત્રો ડુંગળીના ભાવ ઘટવાના કારણોની, તો આવકમાં વધારો થવો એક મહત્ત્વનું કારણ જોવા મળી રહ્યું છે મિત્રો. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન જેવા રાજ્યોમાં ચોમાસા બાદ ડુંગળીના વાવેતરમાં વધારો જોવા મળ્યો છે. આવકોના કારણે બજારમાં ડુંગળીની કુલ સપ્લાય વધી ગઈ છે મિત્રો. આ પણ એક મહત્ત્વનું કારણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ મિત્રો બીજા કારણની, સીમિત માંગ. બજારમાં ડુંગળીની માંગ પૂરતી છે પણ સપ્લાય વધારે છે. માંગ વધીની અછતના કારણે ભાવો ઓછા થાય છે. વાત કરીએ મિત્રો ત્રીજા કારણની, તો ગુણવત્તા પર અસર. લેટ ખરીફ ડુંગળીના ગુણવત્તા ઉત્તમ નથી હોતી, જેના કારણે ખરીદદારો ઓછા ભાવમાં ડુંગળીની ખરીદી કરવાનું પસંદ કરી રહ્યા છે. તો વાત કરીએ મિત્રો ચોથા કારણ અને મહત્ત્વના કારણની, તો રાષ્ટ્રીય સ્તર પર સ્પર્ધા. મિત્રો, આ પણ એક મહત્ત્વનું કારણ જોવા મળી રહ્યું છે. ડુંગળીની મોટા પાયે ઉત્પાદનવાળા રાજ્યોની આવકના કારણે ગુજરાતના ખેડૂતોને પ્રતિસ્પર્ધી ભાવોના સામનો વધારે કરવો પડી રહ્યો છે. મિત્રો, ડુંગળીના ભાવમાં ઘટાડા અને વધારાના જથ્થાના કારણે ગુજરાતના ખેડૂતોને ભારે પડકારોનો સામનો કરવો પડી રહ્યો છે. આ સ્થિતિને સુધારવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે, જેથી ખેડૂતોની આર્થિક તબક્કાને મજબૂત કરી શકાય. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયોને આગળ શેર કરી દેજો.